આમોદ ચાર રસ્તા નજીક આવેલ ડિવાઈડર હવે અકસ્માત ઝોન તરીકે પરિવર્તિત થઈ રહ્યું છે. 24 કલાકમાં બે જેટલી અકસ્માતની ઘટનાઓ બની છે અને ડિવાઈડર ઉપર સાઇન બોર્ડ અથવા તો ચેતવણી ચિહ્નના અભાવે લોકો અનેકો વખત અકસ્માતનો ભોગ બની રહ્યા હોવાની ફરિયાદો ઉઠતા હવે આગામી દિવસમાં આ મુદ્દે તંત્ર ધ્યાન દોરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. આમોદ ચાર રસ્તા પરનો ડિવાઈડર હવે ટોક ઓફ the town બન્યો છે. પિકઅપ ગાડી ડિવાઈડર પર ચડી જતા વધુ એક અકસ્માત સર્જાયો છે. ચાર રસ્તા નજીક બનેલ ડિવાઈડર અકસ્માતોને આમંત્રિત કરી રહ્યો છે. ફરી એકવાર ગત રાત્રે એક બોલેરો પિકઅપ ડિવાઈડર ઉપર ચડી જવાના કારણે આ ડિવાઈડર હવે અકસ્માત ઝોન તરીકે પરિવર્તિત થઈ રહ્યો છે. મળતી માહિતી અનુસાર આમોદ જંબુસરને જોડતા માર્ગ ઉપર આમોદ ચાર રસ્તા નજીક હાઈવે ઓથોરિટી દ્વારા રોડ વચ્ચે ડિવાઈડર બનાવવામાં આવ્યો છે. તે વાહન ચાલકો માટે મોતની ઘંટી સમાન બની ગયું છે. આ ડિવાઈડર ઉપર કોઈ પણ જાતનું શાઇનિંગ બોર્ડ, લાઇટ કે ચિહ્ન લગાવવામાં નથી આવ્યું, જેના કારણે આ રોડ વચ્ચે બનેલ ડિવાઈડર અકસ્માતોને આમંત્રણ આપતો ડિવાઈડર બની ગયો છે અને અકસ્માત ઝોનમાં પરિવર્તિત થઈ રહ્યો છે. વાહન ચાલકોની નજર ચૂકે અને અકસ્માત સર્જાય તેવી ઘટનાઓ અવારનવાર બની રહી છે અને અવારનવાર અકસ્માત થવાની બૂમો ઉઠી રહી છે. લોકચર્ચા મુજબ આ ડિવાઈડર ઉપર અકસ્માત થવાને 24 કલાક પૂર્ણ નથી થયા ત્યાં બીજી ઘટના સામે આવી છે. આવું એકવાર નહીં, અનેકવાર ઘટનાઓ બનતી રહે છે અને વાહનોને મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવે છે. પ્રાપ્ત મળતી માહિતી મુજબ ગત રાત્રે એક બોલેરો પિકઅપ આ ડિવાઈડર ઉપર ચડી જવાના કારણે અફરાતફરી સર્જાઈ હતી. ડિવાઈડર ઉપર કોઈપણ જાતના રિફ્લેક્શન લાઇટ કે સાઇનિંગ બોર્ડના અભાવે રાત્રિના સમયે ડિવાઈડર દેખાતો ન હોવાના કારણે ચાલક ડિવાઈડર સાથે ભટકાયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ગાડીને નુકસાન થવા પામ્યું હતું. જોકે અવારનવાર સર્જાતા અકસ્માતની ઘટનાઓ બાદ હવે તંત્રએ આ ડિવાઈડર ઉપર રિફ્લેક્શન લાઇટ અથવા તો સાઇનિંગ બોર્ડ લગાવવામાં આવે અને ચેતવણી આપતા બોર્ડ લગાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
બતાવો તો ખ્યાલ આવશે કે આ ડિવાઈડર છે. અહીંયા કોઈ પણ ઇન્ડિકેટર ના હોવાને કારણે સામેથી આવનાર ગાડીને કંઈ પણ દેખાતું નથી. એના કારણે આ ગાડી બતાવો તો ખ્યાલ આવશે તમને. આ બાજુ આ ગાડી આવી આવી રીતે ગાડીઓ ઉપર ચડી જાય છે. એક તો આ મંડીના મોજામાં ગાડી લઈને માંડ માણસ નીકળ્યો હોય અને એના આવા મોટા નુકસાનના ખાડામાં પડવું પડે છે. અને આવી આ અધિકારીઓના આવા ગફલા અને ભ્રષ્ટાચારવાળા કામો કરવાને લઈને પબ્લિકને જે નુકસાન થાય છે, તેથી મારી એક નમ્ર વિનંતી છે કે અધિકારીઓ જાગે અને આને ઉપર કાયદેસર તંત્ર કાયદેસર કાર્યવાહી કરી અને આ વ્યવસ્થિત રીતે ફરી કામગીરી કરાવડાવે. આની આગળ પણ વારે ઘડીએ લેખિત અને મૌખિક રજૂઆતો થયેલી છે, પણ તંત્રની આંખ ઉઘડતી નથી. તો મારી નમ્ર અપીલ છે કે તંત્ર આ પોતાની આંખ ખોલે અને પ્રજાને થતા નુકસાનથી બચાવે.